નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ Tech Raj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ ઉજ્જવલા યોજના માટે, જેમાં ગેસના બાટલા મફત આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો જણાવી દઉં, જો તમે સરકારી યોજના, નોકરી પરિપત્રો વગેરે જેવી નિયમિત અપડેટ મેળવવા માંગો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. અને હા મિત્રો, વિડીયોમાં અંતમાં જો આપને માહિતી ઉપયોગી બને તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમે પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત લાભ લીધેલો હોય તો આપના માટે સારા સમાચાર છે. જી હા, જે લોકોએ પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત યોજનાનો લાભ લીધેલો છે તેવા મિત્રો હવે વર્ષની અંદર બે મફત સિલિન્ડર આપવામાં આવશે. એટલે કે એક વર્ષમાં તમે બે વખત ગેસના બાટલા રિફિલિંગ કરી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ નાણાકીય વર્ષમાં બે બે હજાર પચીસ માટે એક એપ્રિલથી સપ્ટેમ્બર સુધી બાટલો અને બીજો બાટલો એક ઓક્ટોબરથી એકત્રીસ માર્ચ સુધી મફત રિફિલિંગ કરી આપવામાં આવશે. આમ કુલ વર્ષમાં બે વખત બે વખત મફત ગેસના બાટલા આપવામાં આવશે. હાલમાં આ લાભ દેવભૂમિ દ્વારકામાં શરૂ થઈ ગયું છે અને જો તમારા જિલ્લામાં લાભ મળે છે કે નહીં તેની માહિતી મેળવી મેળવવી હોય તો આપ આપના જિલ્લાનું નામ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લીધો લેવા માંગતા હોય તો નજીકની ગેસ એજન્સી એજન્સીનો સંપર્ક કરી લાભ મેળવી શકો છો. અને છેલ્લે, શું તમે ગેસ સબસિડી યોજના અંતર્ગત બેંક ખાતામાં પૈસા જમા થાય છે કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય.